દુબઈ ખાતે મણિપાલ યુનિવર્સિટી દ્વારા આયોજિત ડિઝાઇનિંગ સિટીઝ ઓફ મિનિંગ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ મેવાણીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દુબઈ ખાતે મણિપાલ એકેડેમી ઓફ હાયર એજ્યુકેશન દુબઈ કેમ્પસના School of Design and Architecture દ્વારા Designing Cities of Meaning: Regeneration, Resilience and Culture વિષય પર એક વિશિષ્ટ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ખાસ આમંત્રણને માન આપીને સુરત શહેરના મેયર દક્ષેશભાઈ મેવાણી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભારતના આબુધાબી સ્થિત દૂતાવાસના ફર્સ્ટ સેક્રેટરી ડોક્ટર ધર્મસિંહ મીના તથા એક્સપો સિટી દુબઈના સિટી એડવાઇઝરી સિનિયર મેનેજર મિશા મિત્તલ પણ ગેસ્ટ સ્પીકર તરીકે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ મેવાણીએ વિદ્યાર્થીઓને સંબોધિત કરતા જણાવ્યું કે શહેરોના વિકાસમાં માનવ કેન્દ્રિત અભિગમ, નવીન ટેકનોલોજી અને સંસ્કૃતિનું સંવર્ધન ભવિષ્યના સ્માર્ટ, સ્વચ્છ અને સમૃદ્ધ શહેરોની રચનામાં અનિવાર્ય છે. તેમણે સુરત શહેર મહાનગરપાલિકાના આધુનિક નગર વિકાસ, સ્માર્ટ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, સ્વચ્છતા અભિયાન, પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ તથા લોકોની સહભાગિતા બનેલા સુરતના સફળ વિકાસ મોડલની વિગતવાર રજૂઆત કરી, જે હાજર તમામ માટે પ્રેરણારૂપ બન્યું. આ પ્રસંગે મેયરે મણિપાલ યુનિવર્સિટી દુબઈમાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓ સાથે પણ વિશેષ વાર્તાલાપ કર્યો. તેમણે પોતાના અનુભવો શેર કર્યા. તે ઉપરાંત વિદેશમાં રહીને ભારતના વિકાસમાં યોગદાન આપવા પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ દેશોના નગર યોજના શાસ્ત્રીઓ, આર્કિટેક્ટ્સ, સંશોધકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સૌએ સુરત શહેરના વિકાસના મોડેલની પ્રશંસા કરી હતી. Bureau report, Gujarat Fight News.